તમે મુશ્કેલીમાં કોલ બોક્સનું બટન દબાવો છો તો તરત જ આપનો વીડિયો નજીકના પીસીઆર વાનમાં તથા પોલીસ કંટ્રોલ રૂમમાં પહોંચી જશે. ત્યારબાદ પોલીસ તમારા સુધી પહોંચી જશે. આ વિશેષ કોલ બોક્સ હાલ ગુજરાત યુનિવર્સિટી, સિંધુ ભવન રોડ અને સેટેલાઇટ જેવા ચોક્કસ વિસ્તારોમાં મૂકવામાં આવ્યા છે. અત્યાર સુધીમાં શહેરમાં આવા એકસો સડસઠ કોલ બોક્સ શરૂ કરી દેવાયા છે. દરેકને સુરક્ષા પ્રદાન કરતા આ emergency call box લોકો માટે લાઇફલાઇન બની ગયા છે. પોલીસને મદદ માટે દરરોજ સરેરાશ ત્રીસ કોલ આવી રહ્યા છે.
E C B emergency call box એ ટુ વે કોમ્યુનિકેશન સિસ્ટમ છે, જેમાં કોઈ પણ નાગરિક આવીને પ્રેસ કરશે તો ડાયરેક્ટ પોલીસ કંટ્રોલ રૂમથી કંટ્રોલ વીડિયો કોલ થ્રુ સંપર્ક થઈ જશે અને ઇમિડિયેટ નિયરેસ્ટ જે પીસીઆર વેન છે, અભયમ વેન છે અથવા she team છે અથવા પોલીસ સ્ટેશનના કોઈ બીજા ઓફિસર્સ આજુબાજુમાં છે, એ તરત જ મદદ માટે આવી જશે.
સમાજને સુરક્ષિત રાખવાના સરકારના વિઝનનું emergency call box સાચું ઉદાહરણ પૂરું પાડે છે. આ માત્ર કોલ બોક્સ નથી, પરંતુ સંકટ સમયે નાગરિકની સુરક્ષા સુનિશ્ચિત કરતી સાંકળ છે.
Ahmedabad શહેર પોલીસ દ્વારા નિર્ભયા સેફ સિટી પ્રોજેક્ટની શરૂઆત કરવામાં આવી છે ને જેમાં મહિલાઓની જે પણ સશક્તિકરણ છે, એટલે કે મહિલાઓની સુરક્ષાને લઈને અનેક પ્રોજેક્ટની શરૂઆત કરી દેવામાં આવી છે અને ખાસ કરીને જે એક વધુ મહત્વનો પ્રોજેક્ટ છે તેની શરૂઆત અમદાવાદ પોલીસ દ્વારા કરવામાં આવી છે. Emergency call box સિસ્ટમ છે તે લગાવવામાં આવ્યા છે. શહેરની જે પણ ભીડભાડવાળી જગ્યાઓ છે કે જ્યાં મહિલાઓની અવરજવર વધારે જોવા મળતી હોય છે ત્યાં આ જે emergency call box સિસ્ટમ છે તે લગાવવામાં આવ્યા છે અને જે કઈ રીતે ઓપરેટ થાય છે હું આપણે દ્રશ્યમાં બતાવવા માંગીશ કે આ જે બોક્સ છે તેની અંદર હેલ્પ લખેલું આ એક પટ્ટી જેવું દેખાઈ આવે છે, જેની પર ક્લિક કરવાથી ખાસ કરીને જે કંટ્રોલ રૂમની અંદર ફોન લાગી જાય છે. તરત જ અમદાવાદ શહેર પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન લાગે છે અને જે તે પોલીસ કર્મચારી અહીંયા કંટ્રોલ રૂમમાં હાજર હોય છે તે તરત જ આ ફોન છે તે રિસીવ કરતો હોય છે અને ન માત્ર ઓડિયો પરંતુ વીડિયો રેકોર્ડિંગ પણ આમાં જોવા મળી રહ્યું છે. આપ જોઈ શકો છો આ દ્રશ્યની અંદર કે જે સિસ્ટમ છે તે સિસ્ટમમાં જે વીડિયો રેકોર્ડિંગ છે તે પણ અહીં જોવા મળશે, એટલે કે જે પણ વ્યક્તિ મદદ લેવા માગે છે તે કઈ પરિસ્થિતિમાં છે તે પણ આ જે વીડિયો ઉપરથી સ્પષ્ટપણે અંદાજ લગાવી શકાય છે. આ ઉપરાંત વાત કરીએ આ સિસ્ટમની તો ખાસ કરીને જ્યારે કોઈ પણ અજાણ્યો વ્યક્તિ જ્યારે મદદ માંગી રહ્યો છે અને તેને નથી ખબર કે જે પોતે કયા સ્પોટ ઉપર છે, પોલીસને તે સ્પોટ સમજાવી શકતો નથી, તો આ જ્યારે કોલ આવતો હોય છે ત્યારે એ જ કોલ પરથી પણ પોલીસ કર્મચારી છે તે મેપ પરથી વિગત મેળવી શકે છે કે જે તે વ્યક્તિ મદદ માંગી રહ્યો છે તે કઈ જગ્યાએ છે અને નજીકમાં કઈ પીસીઆર વાન છે, નજીકમાં કઈ પોલીસ વાન છે, તો તાત્કાલિક તે પોલીસ વાનને જાણ કરીને જે તે વ્યક્તિની પાસે પોલીસ મોકલી શકાય છે. એટલે આ જે નિર્ભયા સેફ સિટી પ્રોજેક્ટ અંતર્ગત આ જે સિસ્ટમ છે તે ખૂબ જ મહિલાઓ માટે ઉપરાંત સિનિયર સિટીઝનો છે, આ સિવાય દરેક વ્યક્તિ માટે આ જે સિસ્ટમ છે તે ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે છે. કેમેરામેન હરીશ શર્મા સાથે ઋત્વિજ સોની, News eighteen Gujarati, Ahmedabad.